જય માતાજી, જય સુરાપુરા દાદા. આજે આપણે આવી જાય છે આડીવડલા ધામ, જ્યાં સુરાપુરા દાદાના સાનિધ્યમાં મહાયજ્ઞ છે. સોંડાબા રૂપાબાના સાનિધ્યમાં સરસ મજાનો યજ્ઞ છે. તો હું તમને બતાવીશ, સરસ મજાનું બધું આયોજન છે. તો વિડીયોમાં બના રહેજો છેલ્લે સુધી અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન હોય તો કરી દો. અને ચાલો, હું બતાવું તમને આગળ બધું વિડીયોમાં કે યજ્ઞ ને એવું બધું છે. અને તો સરસ મજાનું બધું આયોજન છે અમારે જાંબુકિયા પરિવારમાં. અમારા જાંબુકિયા પરિવારના સુરાપુરા દાદા છે અને આજે બધું સરસ મજાનું મંડપની બધું શણગારેલું છે. તો આપણે જઈને પહેલાં કરશું સુરાપુરા દાદાના દર્શન. તો ચાલો ચાલો મિત્રો, આપણે છે ને હવે સુરાપુરા દાદાના દર્શન કરાવું. તો આ છે સુરાપુરા દાદા. કરો સુરાપુરા દાદાના દર્શન, જે ગાયોના માટે, જે બેન દીકરીના માટે જેને બલિદાન આપ્યા છે એવા સુરાપુરા દાદા અમારે સોંડાબા અને રૂપાબા. તો સરસ મજાનું આયોજન છે અમારે જાંબુકિયા પરિવાર. બધાની સુરાપુરા દાદા મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. જો અમારે બધા ભુવા બેઠા છે અહીં કણે. સરસ મજાના અમારા દાદાની બધા ઉપર દયા રહે એવા આપણે આશીર્વાદ દઈશું કે દાદાની બધા ઉપર દયા રહે. સરસ મજાના દાદાના આશીર્વાદ બધા ઉપર રહે એવી આપણે પ્રાર્થના કરશું દાદાને. અને આ છે જો મેલડીમાં સોંડાબા રૂપાબા, જે આપણે ધર્મની કાજે જેને બલિદાન આપ્યા એવા અમારે સોંડાબા રૂપાબાના સાનિધ્યમાં આજ મહાયજ્ઞ છે, સરસ મજાનું. ચાલો મિત્રો, હું તમને કહે સતીમાના દર્શન, જે સતીમા થઈ ગયા છે. આપણે આ છે આપણે સતીમાના દર્શન આપણે કરશું. તમે પણ બધા કરો દર્શન સતીમાના, સરસ મજાના. આ છે અમારા સતીમા. બરવાળાથી માં સુંદરદાસ બાપુ પધાર્યા છે, તો કરો એમના દર્શન બધા. આ છે અમારા ગુરુદેવ, બરવાળાથી પધારેલા છે. ચાલો મિત્રો, જો આપણે હવે જઈશું હવનમાં. હું તમને હવન બતાવીશ. સરસ મજાનું અહીંયા હવન ચાલુ છે, તો આપણે હવન બતાવશું. જે મેન પાટલે બેઠા આપણે અહીંયા છે ને, આ બેઠા છે મેન
ચાલો. પાણીની મોટી પાછી ભરી લો.
સરસ મજાનું
લોટી બહેનો લઈ લેજો. ભાઈઓ ગણપતિ દાદાની મૂર્તિ હાથમાં લઈ અને ચોળી મોળીને ગણપતિ દાદાને નવરાવો અને પછી ત્યાં ગણપતિ દાદાને બેસાડવા માટેની કઈ વ્યવસ્થા, ખાલી થાળી એક એક રાખજો.
હવન ચાલુ છે અત્યારમાં.
આપણે સ્વયંસેવક ભાઈઓ અહીંયા જે હોય યજ્ઞશાળાના, એ સ્વયંસેવક ભાઈઓ અહીંયા બે પાંચ ખાલી થાળીની વ્યવસ્થા કરાવજો.
હવે આપણે આ છે બધા સ્થાપકો, બધા સ્થાપનો છે આ જોઈ લો, બધા માતાજીના,
એક્સ્ટ્રા ચાર પાંચ થાળી અહીંયા મંગાવી લેજો.
આ બધા માતાજીના સ્થાપનો છે.
ભગવાનને બેસાડજો, નવરાવીને તમારી પાસે પાત્ર હોય, ખાલી થાળી હોય એની અંદર. હરિ ઓમ શુદ્ધવાદઃ સર્વશુદ્ધવારિવારો મણિગાલસ્તાશ્વિનાઃ શ્વેતઃ શ્વેતાક્ષોરસ્તે રુદ્રાય પશુપતયે કર્ણાજામા અવલિપ્તા
સ્થાપન છે સરસ મજાનું હવન ચાલુ છે. ચાલો મિત્રો, હવે આપણે યજ્ઞશાળા જોઈ લીધી. હવે આપણે જઈશું રસોડામાં, જ્યાં પ્રસાદ બનાવવાનું ચાલુ છે. જો સામે હે ને આપણે પ્રસાદ બનાવવાનું ચાલુ છે. અહીંયા આપણે આટો મારવી રસોડામાં, જ્યાં મહાપ્રસાદ બની રહી છે હજારો માણાની ભાવિક ભક્તોની. જો પ્રસાદનું કામકાજ ચાલુ છે, બધા રસોઈ આવી ગયા છે. બને છે ભજીયા, ભજીયા બને છે ને એમ કહેજો એટલે ખબર પડે. જો લાઈવ ભજીયા, બધા અમારા ભજીયા બનાવે છે. અને જો આ પાપડ પણ તળાઈ ગયા છે અને પૂરીનું કામકાજ ચાલુ છે. આ જો છે રસોડું, આપણે બધા જો અહીંયા કણે રોટલીનું કામકાજ ચાલુ છે. સરસ મજાનું સંપૂર્ણ રસોડું છે. આપણા કેટર્સ વાળા બધા આવે ને એવું સાફ કરે છે. અને જો અમારે આ બધા સેમ છે હું પા ભાઈ મોજે મોજ ને બસ ચકડા જેવું જો. અરે દાદાના દયાથી ભવ્ય રસોડું ચાલુ છે, મહાપ્રસાદ હજારો માણસોની. હા, સરસ મજાની.
શૃણુયામદેવા ભદ્રં પશ્યેમાક્ષભદ્રદાજત્રાः સ્થિરૈરંગે વહિનૌ ધરાયુઃ શતમિન્દુ શરદો હન્તિ દેવા મિત્રાનશ્ચક્રાદર્શन्तનો રામા પુત્રાશો મિત્રપિતરો ભવન્તિ માનવ મદયારીધિકતાયુગન્તો આદિતદ્રૌરાદિતિરંતરિક્ષમાદિ શાંતિરંતરિક્ષો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિઃ સર્વત્ર શાંતિઃ શાંતિઃ સામા શાંતિરેધિ. શુભ સ્વસ્તિ મંત્રેણ યજમાન ભાવે.
બાપાની તેમજ પુષ્પ પૂજા થઈ રહી છે, ધજાની પૂજા થઈ રહી છે. તો થોડી વાર હજી હરખો અવાજ નથી આવતો. જાંબુકિયા પરિવાર આવડું મોટું છે અને આ શ્રી મેલડી માત કી નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. વાહ જાંબુકિયા. પછી ગજાનંદભાઈ, આપણા પરિવારના સભ્યો આજુબાજુમાં ઉભા હોય પોતાનું આસન ગ્રહણ કરજો, નીચે બેસી જજો. એટલે ગમે એવું વેર હોય ને તો એ વેર આપણે ભૂલી જતા. એ પાઘડીનું મહત્વ છે. અને હમણાં એક રચના આવી છે કે પાઘડી વાળા ભલે પાઘડી જ જીવા, પણ આગળી અમર નામ મરજીવા પાઘડી. અને આખા જાંબુકિયા પરિવારનું કલ્યાણ કરવા વાળા બનજો. હરિ ઓમ મા અદ્ભ્યઃ.
દાદાની પાઘડી પણ. ધજા ચડાવવાનું. ધજા ચડાવે છે. જો સુરાપુરા દાદા એ ધજા સરસ મજાની છે સુરાપુરા દાદા.
એ બોલાવી લો અહીંયા કણે. એ ગોરધન અહીંયા છે, ગોરધન તો અહીંયા છે, એ ધજા લઈને બોલાવી લો.
જય સુરાપુરા મેલડીમાની ધજા. દાદાની પાઘડી ચડાવી રહ્યા છે.
ચડાવી ગયો. હાલો.
સરસ મજાની સોંડાબા રૂપાબાની પાઘડી ચડાવે છે ભાઈ. સુરાપુરા દાદાની. બોલો સુરાપુરા દાદાની, સોડાભાની, રૂપાભાની.
સરસ મજાની દાદાને પાઘડી ચડાવી દીધી છે. બધાએ દાદાને પાઘડી મસ્ત મજાની ચડાવી દીધી છે. ચાલો મિત્રો, હવે દાદાની તલવાર છે. આપણે આ દાદાની તલવાર ચડાવવાની છે, મૂકવાની છે અહીં કને.
દેવતાઓના
દાદાને તલવાર અર્પણ કરે છે.
દેવતાઓને જે હોય ત્યારે બોલે,
હા, દાદાને તલવાર આપે છે.
ચામુંડાય વિદ્મહે સ્વાહા. સ્વાહા બોલે ત્યારે અંદર આહુતિ અપાતી હોય છે અને એ આહુતિ યજ્ઞ નારાયણ યજ્ઞ દેવ ચામુંડાના
રેડી ચડાવી દો, આપી દો. બોલો સુરાપુરા દાદાની, સોનાબાની, રૂપાબાની, મેલડી માની.
અગ્નિદેવનું.
જો દાદાની ધજા ચડાવે છે, દાદાની ધજા ચડાવવાની છે. જો દાદાની ધજા ચડાવી છે,
બોલો સુરાપુરા દાદાની. દાદાની ત્યાં ધજા ફરફરે છે.
ધજા ફરકે છે સરસ. ધજાના કરો દર્શન તો કોઈ દિવસ ધજાગરા થતા નથી.
તો હળવદ ગામના
સરસ મજાના ધજાના કરો દર્શન.
5100 રૂપિયા
કરો મેલડી માના દર્શન. ધજાના તો કોઈ દિવસ ધજાગરા.
દાદાને કહું
જો મિત્રો, સતી માને ધજા ચડાવી દીધી છે.
નીકળી પડ્યા છે કે અમારો ફાળો થાય અને
ધજાના કરો દર્શન. જો સતી માને ધજા ચડાવી દીધી છે સરસ મજાની. ધજાના કરો દર્શન તો કોઈ દિવસ ધજાગરા ન થાય. આ છે આપણે સતીમાં, મસ્ત મજાની ધજા ચડાવી દીધી છે.
આટલું થાય એ માથા
ચાલો મિત્રો, હવે મેં તમને આ બધું બતાવ્યું, અત્યારમાં દર્શન ને એવું બધું કરાવ્યું. આપણે પહેલો ભાગ અહીંયા આપણે પૂરો કરશું અને બીજા ભાગમાં આપણે જમણવાર અને યજ્ઞનું આપણે છેલ્લે બધું તમને બતાવીશ. તો વિડીયોમાં આપણે બીજા ભાગમાં પણ તમે બનાવી દો તો સારું. આપણે મળીએ હવે બીજા ભાગ.